નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે જેને કહેવાય તમાકુની ખેતી. તમાકુની ખેતીની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે આપના ખેડૂત મિત્રને, બરાબર? તો એનું રિવ્યૂ લેવા માટે આવેલા છે. તો ખેડૂત મિત્રો, શું તમે પણ સારો વિકાસ થાય અને સારું ઉત્પાદન થાય એવી વિશ્વાસપાત્ર દવા શોધી રહ્યા છો? તો આજે આ વીડિયો તમારા માટે છે. આ વિડીયોને પૂરો જોજો એન્ડ સુધી, તો તમને સંપૂર્ણ માહિતી મળશે કે શું વાપરવાથી આવું જોરદાર રિઝલ્ટ મળે અને તમાકુની અંદર કઈ રીતના ગ્રોથ વિકાસ સારો થાય અને ઉત્પાદનમાં સારામાં સારું તમારું ઉત્પાદન મેળવવું હોય તો આ વીડિયો અચૂક જોજો, બરાબર? આપણે આ તમાકુની અંદર જે દેશી તમાકુ કહેવાય, બરાબર, આ તમાકુની અંદર જે રિઝલ્ટ મળેલું છે એ રિઝલ્ટનું આજે તમને લાઈવ કે આ જે દવા વાપરેલી છે, અમને જે ટ્રીટમેન્ટ કરેલું છે એ ટ્રીટમેન્ટ તમને આજે પૂરું જાણવાનું મળશે, બરાબર છે? અને આખી તમાકુ તમને કેવી છે તમને બતાવીશું, કેટલા ફૂટનું પાન થાય, પાન કેવું છે, એની નસો પણ કેવી છે, તમને આખો વીડિયો જોવાનો મળશે, બરાબર? તો ખેડૂત મિત્ર સાથે વાત કરતાં પહેલાં તમે વિડીયોની અંદર પહેલી વખત આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટના વીડિયો તમને મળતા રહે, બરાબર? તો ખેડૂત મિત્ર સાથે વાત કરતાં પહેલાં તમે તમાકુનું રિઝલ્ટ બતાવી દો, બરાબર? જો આ તમાકુનું પાન જુઓ, ખાલી આપાવા દેજો કેમેરો. જો આ તમાકુનું પાન એકદમ જાડું રબડ જેવું પાન છે. નીચેની નસો તમે જુઓ, આ નસો જુઓ એની, જો દરેક પાન તમે જુઓ, જો દરેક પાન તમે જોઈ શકો છો. જો આ પાન, એની નસો તમે જુઓ, આ પાનની જાડાઈ તમે જુઓ, એકદમ જાડું રબડ જેવું પાન છે. જો પાનની સાઈઝ પણ તમે જુઓ, જો એક હાથ જેટલી આની સાઈઝ છે, લગભગ 3થી 3.5 ફૂટનું પાન છે, બરાબર? જો આની પહોળાઈ પણ તમે જોઈ શકો છો. જો મિત્રો, એક છોડ નહીં, તમે દરેક છોડની અંદર જોઈ શકો છો. આ દરેક છોડ તમે બતાવું, જો આ પાના જુઓ, જો દરેક છોડ તમે જુઓ, આ બાજુ આવવા દો કેમેરો, જો દરેક છોડ બતાવો એમને, આ બાજુ આવવા દો. જો આ તમે દરેક છોડ જોઈ શકો છો મિત્રો. જો તો પાનની ક્વોલિટી જો, એકદમ લીલુંછમ પાન જુઓ તમે, જો એનો વિકાસ જુઓ, જો દરેક પાન જુઓ, આ બાજુ આવવા દો, દરેક છોડવો બતાવો. જો આ પાન, બરાબર? જો આ પાનની લંબાઈ તમે જુઓ, એક હાથ જેટલી છે, બરાબર? 3 3.5 ફૂટનું પાન છે અત્યાર સુધી. જો આખા ખેતરની અંદર બતાવો, આ બાજુ આવવા દો, આવવા દો કેમેરો, આ બાજુ બતાવો. જો આખા ખેતરની અંદર બતાવો, જો આ પાન જો, આ વિકાસ જુઓ તમે એનો, જો દરેક છોડ તમે જોઈ શકો છો. જો આ પાન, બરાબર બતાવો, આ બાજુ બતાવો. જો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ પાન તમે જુઓ, આ તમાકુની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, બરાબર? દરેક છોડ એક જ ધારે વિકાસ છે. જો એનો વિકાસ તમે જુઓ, ગ્રોથ વિકાસ જુઓ, કલર ક્વોલિટી તમે જોઈ શકો છો, એની શાઇનિંગ તમે જુઓ, આ પાન જુઓ, દરેક છોડનું પાન તમે જોઈ શકો છો. જો મિત્રો, જો આખા ખેતરની અંદર બતાવું તમને, જો એક જ ધારી તમાકુ જો. તો મિત્ર, તમારે પણ આવું રિઝલ્ટ મેળવવું હોય તો અચૂક અમારો સંપર્ક કરજો, બરાબર? સંપૂર્ણ ટ્રીટમેન્ટની આજે માહિતી તમને મળવાની છે. વિડીયોને લાસ્ટ સુધી જોજો તમે, શું વાપરવાથી આવું જોરદાર રિઝલ્ટ મળે છે એ પણ તમને આજે લાઈવ બતાવવાના છે, બરાબર? ફક્ત દેશી તમાકુ જ નહીં, તમે કલકત્તી તમાકુની અંદર પણ વાપરી શકો છો આપણું દવા ને એની અંદર પણ તમને જોરદાર રિઝલ્ટ મેળવી આપીશું. જો આ દરેક પાન તમે જોઈ શકો છો, જો પાનની જાડાઈ, એની લંબાઈ, જો એકે એક પાન તમે જોઈ શકો છો, બરાબર? જો આ જાડા રબર જેવું પાન છે આનું. જો આ બાજુ પણ તમે જુઓ મિત્રો, દરેક પાન તમે જુઓ, એક નહીં એક છોડવે નહીં, દરેક છોડવે તમે જોઈ શકો છો. જો એનું પાન જુઓ, દરેક છોડવે બતાવો, આ બાજુ બતાવજો, આ બાજુ પાન બતાવો. જો આ જુઓ તમે, આ પાન જુઓ ખાલી, જો જો એનું પાન તો જુઓ કેટલું જાડું, કેટલું એનું લાંબુ પાન છે. જુઓ આ 4 ફૂટનું પાન છે, 4 ફૂટ સુધીનું પાન છે. જુઓ એની સાઈઝ તમે જુઓ, જો આ છોડ જો મિત્રો, આખા ખેતરની અંદર તમે જુઓ એનો વિકાસ જુઓ તમે, એક જ ધારે વિકાસ છે. પાનાની જાડાઈ, લંબાઈ, પહોળાઈ, એનું જાડું રબર જેવું પાન છે, બરાબર? ખેડૂત મિત્રનું માનવું છે કે આટલામાંથી એમને લગભગ આની અંદરથી 60થી 70 મણનો ઉતારો એમને ધાર્યો છે, બરાબર? જો મિત્રો દરેક છોડ. તો આપણે ચાલો ડાયરેક્ટ ખેડૂત મિત્ર સાથે જ વાત કરીશું, શું એમને વાપર્યું, શું ટ્રીટમેન્ટ કરી ને કેવી રીતે રિઝલ્ટ મળ્યું એ સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત સાથેથી સાંભળીશું, બરાબર? નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, ભાવેશભાઈ રમણભાઈ ચાવડા.
ભાવેશભાઈ રમણભાઈ ચાવડા. આ કયું ગામ, તાલુકો અને જિલ્લો લાગે?
આ જીલોડ ગામ લાગે, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ.
બરાબર. તો ભાવેશભાઈ, આ તમાકુની અંદર આપણે શું એમને તમે એવી શું ટ્રીટમેન્ટ કરી છે, બરાબર? તો આટલી જોરદાર તમાકુ થઈ છે તમારે,
તો પહેલાં શરૂઆતમાં અમે ડ્રિન્ચિંગ કરેલું.
બતાવો બતાવો બતાવો, જે ટ્રીટમેન્ટ કરી હોય એ દવા બતાવો, બરાબર?
શરૂઆતમાં આ બે દવાનું ડ્રિન્ચિંગ કરેલું અને બે વાર આવ્યા દવાનો સ્પ્રે કરેલો.
બરાબર. જે ડ્રિન્ચિંગ કરેલી એ દવા બતાવો, લાવો. જો એમને જે ટ્રીટમેન્ટ કરેલું એની દવા હું તમને બતાવું છું શું એમને વાપરેલું છે. આ બે બોટલનું એમને જો પિયતમાં આપેલું છે, આનું ટ્રીટમેન્ટ કરેલું છે પહેલાંમાં પહેલું તો, બરાબર? આ છે આપણું ભૂમિ પરિવર્તન ને સોઇલ હેલ્થ પાવર, જે અમને જમીનમાં આપેલું પિયત દ્વારા, બરાબર? જે સંપૂર્ણ વિકાસનું કામ કરે છે આ, બરાબર? આ ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતરને આપણું જે બેક્ટેરિયા આવે છે એ તમારી જમીન પોચી, ફળદ્રુપ, ભરભરી બનાવે, પ્લસ જે તંતુમય મૂડી આવે એની સંખ્યામાં વધારો કરે. જેટલા મૂળની સંખ્યામાં વધારો થાય એટલો જ તમારા પાકનો ગ્રોથ થાય, બરાબર?
આ તમે જે વિકાસ જુઓ છો, આ પાન તમે જુઓ છો, બરાબર, એ આનો કમાલ છે. આ ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર જે આપણું આવે છે એ તમારા તમામ પોષક તત્વોનું કામ કરે છે, જે પાકને જોઈતા બધા જ પોષક તત્વો એની અંદર મળી રહે, બરાબર. પ્લસ એમણે આ છંટકાવનો જે આ છંટકાવ કરેલો છે આનો, જે આ છે આપણે ક્રોપ પરિવર્તન અને આ પેસ્ટ ઓર્ગોનો, બરાબર. જ્યાં તમે વિકાસ જુઓ છો, આ તમાકુ જે કલર જુઓ છો તમે, વિકાસ એનું જે પાનની લંબાઈ, પહોળાઈ, ચોડાઈ અને આ જે જાડાઈ તમે જોઈ શકો છો, એ તમારે પાન ફાડવાનું કામ કરે, પાનની પહોળાઈ લંબાઈ વધારવાનું કામ આ કરે છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો, બરાબર. આનો કેટલી વખત તમે છંટકાવ કરેલો છે?
બે વાર.
આનો 2 વખત એમને છંટકાવ કરેલો છે. અને આ કેટલી વખત વાપરેલું?
એક વાર ડ્રિન્ચિંગ કરેલું.
આ એમને એક વખત ડ્રિન્ચિંગ કરેલું. આટલું જોરદાર રિઝલ્ટ મળે છે. આ તમાકુ તમારે કેટલા મહિનાની છે?
આ 2 મહિનાની છે.
જો ખેડૂત મિત્રો, 2 મહિનાની ફક્ત તમાકુ છે અને તમને આખા ખેતરની અંદર અમે બતાવ્યું કે એનો વિકાસ કેવો છે, એનો ગ્રોથ કેવો છે, બરાબર. એની પાનની લંબાઈ પહોળાઈ પણ તમને બતાવી, એનું ઉત્પાદન. આ કેટલા વીઘામાં છે તમારે તમાકુ?
આ અડધા વીઘાની અંદર.
અડધા વીઘાની અંદર તમાકુ છે આ. અને આની અંદર તમને અત્યારથી આ ઉત્પાદનમાં કેવું અનુમાન છે?
સારું છે, 60થી 70માં જેવું ઉતારો રહેશે.
બરાબર. આ તમાકુ અત્યારે આવી થઈ છે. એમનું માનવું એવું છે કે આ જ્યારે પાકે ત્યારે એમને 60થી 70 મણ ઉતારો મળશે એવું એમને અનુમાન લગાવેલું છે, બરાબર. તો આ દવા વાપરવાથી ફાયદો તો તમારે એ થાય, પહેલાં પહેલું તો જે 50% જે બીજું તમે ખાતર વાપરતા હોય એનો ઘટાડો કરી આપે, બરાબર. પછી 20થી 25% તમારું ઉત્પાદનમાં વધારો કરી આપે આ પ્રોડક્ટ વાપર્યા પછી, બરાબર. પછી જે તમે પાનાની સાઇઝ આપણે કહીએ તો એની તમારે 3 ફૂટથી 3.5 ફૂટ સુધીની સાઇઝ એની થાય, પાનની લંબાઈ પણ એવી થાય, જાડાઈ પકડે, બરાબર. પછી જે તમારે તમાકુની અંદર બીજા પ્રોબ્લેમ આવી જતા હોય, ધારો કે ચોચડી આવી જતી હોય, કોકડવાટ આવી જતો હોય, બરાબર, પછી પીળી પડી જતી હોય, એ તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન આપણી પાસે છે, બરાબર. તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તમાકુની અંદર તો અચૂક અમારો સંપર્ક કરજો, બરાબર, અને ટ્રીટમેન્ટ કરજો તો તમારે જોરદાર અમે રિઝલ્ટ મેળવી આપીશું, બરાબર. પછીથી એકવાર બતાવી દેજો આખી તમાકુની અંદર રિઝલ્ટ એનું જુઓ, બરાબર ખેડૂત મિત્રો. તો તમે પણ અચૂક આ દવાનું ટ્રીટમેન્ટ કરો. તમે ગમે એટલી વીઘાની અંદર ખેતી કરી હોય પણ એકાદ વીઘાની અંદર ખાતરી કરવા માટે આ દવા વાપરો અને એનું રિઝલ્ટ તમે જુઓ. હું તમને ખાતરી આપું છું કે તમે એક જ વીઘાની અંદર દવા વાપરો તો મારું કહેવું એ છે કે તમે આખા જેટલા તમે ખેતરમાં તમાકુ કરતા હશો એ બધાની અંદર તમે વાપરશો એવી મારી ખાતરી છે, બરાબર. આ રિઝલ્ટ ઓરિએન્ટેડ આપણી પ્રોડક્ટ છે, બરાબર. એક વખત વાપરે પછી વખત વાપરવાના જ છે. આ તમે જોઈ શકો છો દરેક પાક છોડની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર. તો ઓકે, તમે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ ધન્યવાદ. Thank you so much. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.